પાલિકાના ખાડે ગયેલા વહીવટનો વધુ એક બોલતો પુરાવો સામે આવ્યો છે. રોડના ખાડાથી ત્રસ્ત નગરજનો આપડા દૂર કરવાને બદલે પાલિકા વધારો કરી રહી છે. પાલિકા દ્વારા રોડ પર પડેલા મસમોટા ખાડા પુરવાને બદલે કલ્ટી મારી રહ્યા છે. રોડ જાણે પાલિકાનું ખેતર હોય એમ રોડ પર પડેલા અડધોથી એક ફૂટ ઊંડા ખાડા પર જેસીબી ફેરવી રહ્યા છે. રોડને ખેતર સમજી રોડ પર કલ્ટી મારી રહ્યા છે. જેને લઇ રોડ ખાડા જામેલા થર તો દૂર થઈ રહ્યા છે પણ રોડ ખાડા પુરાઈ રહ્યા નથી. એટલું જ નથી ઉઘાડ નીકળતા જ રોડ પરના ખાડા અને તેના પર જામેલી ધૂળ ઉડવાની શરૂઆત સાથે ધૂળની દમની ઉડી રહી છે. પાલિકાએ માર્ગ અને મકાન વિભાગ પાસેથી રાજ્ય સરકારની મંજૂરી મેળવી ભરૂચી નાકાથી ત્રણ રસ્તા સર્કલ અને ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસીની વર્કશોપ સુધીના માર્ગને આઇકોનિક બનાવવાની જાહેરાત કરી પાંચ કરોડના બજેટની જોગવાઈ કરી છે. તો આઇકોનિક રોડના સુશોભન માટે વધુ બે પોઈન્ટ પચાસ કરોડની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે. અંદાજે સાત પોઈન્ટ પચાસ કરોડ ઉપરાંતના ખર્ચે બનનાર પાલિકાનો આઇકોનિક રોડ માત્ર કાગળ પર જ છે. ચોમાસા બાદ તેને બનાવવાની શરૂઆત કરવા છે પણ એની જાહેરાત છ મહિના પૂર્વે કરી દેવામાં આવી છે. રોડ પર પડેલા ખાડાને લઈને સતત ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. તો કમરતોડ અને વાહન તોડ બની ગયો હોવા છતાં પાલિકા દ્વારા રોડને સમતલ કરી રહ્યા છે પણ તેના ખાડા પુરવામાં આવતા નથી. અત્રે ઉલ્લેખનીય છે કે રોડના ખાડાનો ફોટો વીડિયો લેવાની શરૂઆત કરતા જ પાલિકાને ખાડા યાદ આવી ગયા હતા અને ત્વરિત અસરથી ખાડા સમતલ કરવા દોડી આવ્યા હતા. અગાઉ પણ ફોટો વીડિયો લેવાની શરૂઆત કરતા જ પાલિકા દોડતું થયું હતું. જે જોતા બાદ ફોટો વીડિયોગ્રાફરો પહોંચે એ તેમનું મુહૂર્ત હોય એમ કામે લાગી રહ્યા છે. પાલિકાના સો મીટર અંતરમાં જ ઊંડા ખાડા જોવા મળ્યા હતા એ તો ઠીક છે પણ પાલિકા કચેરી સામે જ પડેલા ખાડા પાલિકાના વિકાસના ખાડાની ચારી ખાઈ રહ્યા છે.